સુરતમાં મહત્વપૂર્ણ મેટ્રો પ્રોજેક્ટના કોરિડોર ટુ પર ભેસાણથી સારોલી વચ્ચે એલિવેટેડ બ્રિજના સ્પાનમાં તિરાડ પડી ગઈ હતી. આખો સ્પાન ઉતારવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ સ્પાનને ઉતારતા દસ દિવસથી વધુ સમય લાગી શકે છે. ત્રણ દિવસમાં ત્રણ સેગમેન્ટ કટ કરવામાં આવ્યા છે. આ સાથે જ રસ્તો બંધ કર્યા વગર જ સ્પાનની ઉતારવાની પણ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. પાંત્રીસ ટનના એક સેગમેન્ટને ઉતારી લેવામાં આવ્યો છે. અન્ય સેગમેન્ટ એક બાદ એક ઉતારવામાં આવશે. ગત ત્રીસ જુલાઈના રોજ સારોલી નજીક સ્પાન મૂકવાની કામગીરી રાત્રે એક વાગ્યે કરવામાં આવી હતી અને તે ઓબ્ઝર્વેશનમાં હતું. તે દરમિયાન બાર કલાકમાં જ તૂટી પડ્યું હતું. બપોરે એક વાગે બનેલી ઘટનાને લીધે બ્રિજના નીચેથી પસાર થતા લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. રસ્તો બંધ કરીને પાંચ દિવસ સુધી કામગીરી કરવામાં આવી હતી. સુરક્ષાની દ્રષ્ટિએ સુરક્ષિત થઈ જતો રસ્તો ખુલ્લો કરાયો હતો. ત્યારબાદ બ્રિજના સ્પાનને સ્ટડી કરવામાં આવ્યો હતો. શરૂઆતમાં સેગમેન્ટ ખરાબ થયા હોવાથી બે સેગમેન્ટ કટ કરીને ઉતારવાના હતા. જોકે સ્પાનને ડિસ્ટ્રેચ કર્યા બાદ ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવ્યો હતો અને સ્ટડી કરવામાં આવી હતી. ત્યારબાદ તેર ઓગસ્ટના રોજ આખો સ્પાન ઉતારવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. આ આખો સ્પાન ઉતારવાનો નિર્ણય તો કરી દેવામાં આવ્યો, પણ આ કાર્ય કેટલા દિવસમાં થશે તે અંગે કોઈ ચોક્કસ ટાઈમ આપવામાં આવ્યો નથી. મળતી માહિતી પ્રમાણે આ સ્પાનમાં જે અગિયાર સેગમેન્ટ આવેલા છે તેને ડાયમંડ મશીન દ્વારા એક એક કરીને કટ કરવામાં આવશે. તેર ઓગસ્ટની રાતથી શરૂ થયેલી કામગીરીમાં ત્રણ સેગમેન્ટ કટ કરવામાં આવ્યા છે, એટલે આ સ્પાનને ઉતારવા માટે ત્રણ દિવસથી વધુનો સમય થાય તેવી શક્યતા છે. આ સાથે જ આ કામગીરી દરમિયાન રસ્તો બંધ ન કરવામાં આવે તે રીતે કામગીરી હાલ કરવામાં આવી રહી છે. શરૂઆતમાં જ્યારે પાંચ દિવસ રસ્તો બંધ કરવામાં આવ્યો ત્યારે ટ્રાફિક જામમાં સુરતીઓ ફસાયા હતા અને ખૂબ મોટો હોબાળો થયો હતો, જેને પગલે હવે આ સ્પાન ઉતારવાની કામગીરીમાં રસ્તો બંધ ન કરી રાત્રિના સમયમાં જ્યારે વાહન વ્યવહાર ઓછો હોય ત્યારે કામગીરી કરવામાં આવે છે. જરૂર પડે એ જ દિવસમાં કામગીરી કરવામાં આવે છે. ત્રણ દિવસમાં ત્રણ સેગમેન્ટ કટ કરવામાં આવ્યા છે અને પાંત્રીસ ટનનો એક સેગમેન્ટ નીચે ઉતારવામાં આવ્યો છે. Bureau report, S twenty four news, Surat.